નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલ સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ કે gyan sahayak bharti super ફ્લોપ, આવું થશે બધા જિલ્લામાં તો મિત્રો સો ટકા કે gyan sahayak bharti રદ કરવી જ પડશે. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે ચેનલ પર ન જોડાય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, paripatra આવે, શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામ તમામ માહિતી તમને ચેનલ પૂર્ણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવે છે. તમે અવશ્ય અવશ્ય તે મિત્રો આ જે WhatsApp group Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રામ બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્કસ ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો, વધારે મિત્રો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કચ્છમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જ્ઞાન સહાયકો યોજના સુપર ફ્લોપ દેખાઈ રહી છે. કેમ કે કચ્છ જિલ્લામાં જે આઠસો સોળ જ્ઞાન સહાયકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માત્ર એકસો પંચોતેર ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવતા સંભવત બસો એકતાલીસ જગ્યાઓ ખાલી રહી. અઠ્ઠાવન ટકા ઉમેદવાર અળગા રહ્યા. માત્ર બેતાલીસ ટકા ઉમેદવાર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ શાળામાં કેટલા જ્ઞાન સહાયકો હાજર થાય છે તેની વિગત પણ એક અઠવાડિયા પછી ચોક્કસ ખ્યાલ આવશે. તો મિત્રો, અઠ્ઠાવન ટકા ઉમેદવાર અળગ્યા રહ્યા અને માત્ર બેતાલીસ ટકા ઉમેદવાર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે. તો એક સાઈડ મિત્રો, કચ્છ ઉત્તર માધ્યમિક વિભાગ જ્ઞાન સહાયક યોજનામાં ઉમેદવાર નીરસ રહ્યા હોવાનું પાછળનું કારણ જણાવતા શિક્ષકનું વિદોએ જણાવ્યું હતું કે જ્ઞાન સહાયક કરનાર માટેની ટૂંક સમયમાં અવધિ, અંતરાળ વિસ્તાર અને અપૂરતા વેતન તેમજ ખાસ કરીને જ્ઞાન સહાયક તરીકે ફરજ દરમિયાન કરનું અંતર લાવવા માટે એક એક માસની નોટિસ કારણભૂત છે. શિક્ષણ વિભાગમાં આંતરિક સૂત્રોમાંથી મળતી વિગત અનુસાર કચ્છ જિલ્લામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કુલ જે આઠસો સોળ કેટલી જગ્યાઓ છે. તેમાં મિત્રો, જે જ્ઞાન સહાયક તરીકે શાળા પસંદગી બાબતે ઓનલાઈન અરજી કરેલ ઉમેદવાર માટે આઠ નવ જાન્યુઆરી બે દિવસ દરમિયાન ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં જે આઠસો સોળ જેટલા ઉમેદવાર હાજર રહેવા માટે જણાવ્યું હતું. પણ જેમાં બે દિવસ દરમિયાન માત્ર એકસો પંચોતેર ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં રસ દાખવ્યો હતો અને તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું હતું. સમગ્ર પ્રક્રિયામાં બસો એકતાલીસ જેટલા ઉમેદવાર ગેરહાજર રહ્યા હતા. તો મિત્રો, આવું દરેક જિલ્લામાં થાય તો સો ટકા મિત્રો જ્ઞાન સહાયક ભરતી રદ થવી જોઈએ, રદ થઈ જશે જ મિત્રો. તો આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.